ભરૂચથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં ભરૂચના વાગરામાં વરસાદી આફત આવી છે. ભરૂચના વાગરામાં આવી વરસાદી આફત. વીંછીયાદ ગામની નગરીમાં કેડસમા પાણી ભરાઈ ગયા. ત્યારે કેડસમા પાણી ભરાતા તંત્ર દોડતું થયું. આંકોટ ગામે એક અને વિલાયતમાં બે ઘર ધરાશયી થવાની ઘટના સામે આવી છે. આ દુર્ઘટનામાં કોઈ મોટી જાનહાનિ નહીં, ત્યારે બારથી વધુ ઘરોના એંસી લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લઈ કામગીરી હાથ ધરવામાં આવી રહી છે કે જ્યાં મેઘરાજાએ ફરી એકવાર એક રાઉન્ડ શરૂ કર્યો છે વરસાદનો, અને જ્યાં દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાતમાં વરસાદ ખાબકી રહ્યો છે, જ્યાં એક સાથે ચાર સિસ્ટમ સક્રિય થતા ફરીથી વરસાદનું આગમન થયું છે. ત્યારે ભરૂચના વાગરામાં પણ વરસાદી આફત જોવા મળી, જ્યાં વીંછીયાદ ગામની નગરીમાં કમર સુધી પાણી ભરાઈ ગયા છે. આ સાથે જ કેડ સુધી પાણી ભરાતા તંત્ર દોડતું થયું હતું. ત્યારે આંકોટ ગામે એક અને વિલાયતમાં બે ઘર ધરાશયી થવાની ઘટના પણ સામે આવી રહી છે. આ દુર્ઘટનામાં કોઈ મોટી જાનહાનિ થઈ નથી, જ્યાં બારથી વધુ ઘરના એંસી લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. ત્યારે અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લઈ આગળની કામગીરી હાથ ધરવામાં આવી છે.